ગારિયાધાર તાલુકામા આજે વીર માંધાતાની ધામધૂમથી રેલી કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામા આજે વીર માંધાતાની ધામધૂમથી રેલી કાઢવામાં આવી હતી. તેમજ ગારિયાધાર તાલુકાના કોળી સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ રેલી ગારિયાધારના અન્ય માર્ગ પર ફરી હતી અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા પાણીના સ્ટોલ મુકાયા હતા. ગારિયાધાર પોલીસ દ્વારા બંદોબસ્ત જોવા મળ્યો હતો.
આજે મકર સંક્રાંતિ હતી, તે નિમિત્તે માંધાતાની પ્રાગટ્ય દિવસ હતો. એ માટે ગારિયાધાર તાલુકા તેમજ ગારિયાધાર શહેર અને માંધાતા ગ્રુપ વતી આજે આયોજન ચૌદ તારીખે કરવામાં શોભાયાત્રાનું આવ્યું હતું. એમાં જે તમામ સમાજના ભાઈઓ, તમામ સમાજના બહેનો ભાઈઓ જે અમને સાથ અને સહકાર આપ્યો છે એ વતી આ માંધાતા ગ્રુપ બધાનો અમે આભાર માનીએ છીએ.
અશોક ભાલિયા, gujarat જનચેતના પાર્ટી મહામંત્રી. આજરોજ સમગ્ર ગુજરાતની અંદર ચૌદમી જાન્યુઆરી એટલે મકર સંક્રાંતિનો શુભ દિન અને આ દિવસ એટલે માંધાતા પ્રાગટ્ય મહોત્સવ સમગ્ર ગુજરાતમાં ઉજવાઈ રહ્યો છે. અને એ જ રીતે આજે ગારિયાધારના જાગૃત કોળી સમાજના યુવાનો દ્વારા ભવ્ય માંધાતા પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી અને ગારિયાધારના માર્ગો ઉપર ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એની અંદર સમગ્ર ગારિયાધાર શહેર અને તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા આ માંધાતા સંગઠનની રેલી જે છે એને સફળ બનાવવા માટે સૌએ સાથને સહકાર આપ્યો હતો. માંધાતા પ્રાગટ્ય મહોત્સવ એ સામાજિક સંગઠનને બળ આપવા માટેનો એક સારો ઉદ્દેશ્ય રાખી અને ગારિયાધાર શહેરના અને તાલુકાના કોળી સમાજના યુવાનો દ્વારા આ જે રેલી યોજવામાં આવી હતી એને gujarat જનચેતના પાર્ટી દ્વારા પણ સફળતા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. અને હર વર્ષે આ જ રીતે શોભાયાત્રા દ્વારા સામાજિક સંગઠનને પ્રબળ બનાવવા અને એક માંધાતા પ્રાગટ્ય મહોત્સવના સંદર્ભે આનંદ અને ઉલ્લાસથી આ રેલીને વધારે સફળતા મળે એવા પ્રયાસ કરતા સૌ સાથી.
નિલેશ ઢીલા સાથે KTV news Gujarati, Bhavnagar.